આજે ધનતેરસનો પાવન પર્વ છે. સોના ચાંદી ખરીદીનો પણ શુભ દિવસ છે, ત્યારે ધનતેરસ પર સોનું ખરીદવું ખરીદવું શુભ માનવામાં આવે છે. ગઈકાલે સોના ચાંદીના ભાવમાં ભારે કડાકો જોવા મળ્યો હતો અને સવારથી જ શોરૂમમાં ગ્રાહકોની ભીડ પણ જોવા મળી. ખરીદી માટે મોટી સંખ્યામાં ગ્રાહકો આવી રહ્યા છે. ગ્રાહકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
આ વખતે ગયા વર્ષ કરતાં લગભગ ગોલ્ડમાં ડબલ ભાવ છે, પણ ડાયમંડમાં ગયા વર્ષ જેટલો જ ભાવ છે, એમાં કોઈ વધારો નથી. અમારું ડિઝાઇનર ડાયમંડ જ્વેલરીનો શોરૂમ છે અને જે બધી જ્વેલરી ગોલ્ડમાં જ બનતી હોય છે, એટલે ગોલ્ડમાં ભાવ વધ્યો છે પણ ડાયમંડનો એ જ ભાવ છે, એટલે કસ્ટમર તરફથી અમને સારો પ્રતિસાદ છે. એડવાન્સમાં લોકોએ ધનતેરસના દિવસે ડાયમંડ અને ગોલ્ડ ખરીદવું એ ખૂબ જ શુભ ગણાય છે.
જનરલી આપણા હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણે ખરીદી કરતા હોઈએ છીએ સોના અને ચાંદીની, પણ હાલ ફિલહાલ સોના અને ચાંદીના ભાવ બહુ વધારે વધી રહ્યા છે, તો મેં એ પ્રથાને જાળવતા માટે મેં ચાંદીની ખરીદી કરી છે. આમ તો હું સોનાની ખરીદી કરતો હોઉં છું દર વખતે, પણ આ વખતે થોડા ભાવ વધી રહ્યા છે તો મેં ચાંદીની ખરીદી કરવાનું પ્રેફરન્સ રાખ્યું છે.